નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આપણે ગયા અઠવાડિયે જે આપણે ખાસ કરીને ઉનાળુ પાકો કયા સમયે અને કેવી જાતો વાવી શકાય એના વિશે માહિતી મેળવી. આજનો જે વિષય છે એ ખાસ કરીને ઉનાળુ પાકોને શરૂઆતના બેથી ત્રણ પાણ, બેથી ત્રણ પિયત કેવી રીતે આપવા, કેટલા દિવસે આપવા, કેવા સમયે આપવા, એના વિશે આજે ચર્ચા કરશું. આ જે વિષય ઉપર ચર્ચા કરીએ એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી અને નીચે જે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં સબસ્ક્રાઈબ કરી અને સાથે સાથે તમારે જેટલા પણ ગ્રુપ હોય એમાં આ જે વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણા મિત્ર મંડળ સગાવાલાને કૃષિને લગતી માહિતી મેળવી રાખે. હવે જે આજનો વિષય છે કે આપણે ઉનાળુ પાક તો વાવતા હોઈએ છીએ, પરંતુ એને પાણી આપવાની રીત, પાણી આપવાની પદ્ધતિ ઘણા ખેડૂત મિત્રો જાણતા હોતા નથી. જે લોકો કાયમી વાવે છે એને ખબર જ હોય છે, પરંતુ અમુક ખેડૂતો નવા હોય, ખાસ કરીને હજી ખેતીમાં વળગા હોય અથવા તો હજી બહાર બીજા ધંધામાં હોય ને હવે ખેતીમાં આવ્યા હોય, તો એવા લોકો માટે આ વિડીયો ખૂબ ઉપયોગી થશે. તો મિત્રો, આપણે ઉનાળુ પાકો વાવીએ એટલે જનરલી એક તો વાવણી વાવીએ ત્યારે પેલું પણ આપતા હોય છે, એટલે કે માનો કે આજે દંતર હાલી ગયો અને પછી પારા બાંધી અને ક્યારામાં પાણી છોડતા હોય છે, એટલે પેલું પણ આપી દીધું. પછી બીજું પણ તમારે જનરલી પાંચમે દિવસે અથવા છઠ્ઠે દિવસે, એટલે કે પાકને ઉગે એને આગલે દિવસે આપવાનું હોય છે. એટલે કે પાકના જે પાંદડા બાયણે નીકળે, માનો કે તલ હોય કે મગ હોય, એની કપોટી બાયણે નીકળે અથવા સેજ સેજ કપોટી થાય ત્યારે એને બીજું પણ આપવાનું હોય છે. એટલે એમાં દિવસોમાં પાંચ દિવસે પણ કપોટી નીકળતી હોય, છ દિવસે પણ નીકળતી, સાત દિવસે પણ નીકળતી હોય. તમારી જમીનની પ્રત છે એને આધારે તમારે કપોટી નીકળતી હોય, એ જે કપટી નીકળે બાયણે નીકળવાની તૈયારી હોય એ દરમિયાન જો તમે બીજું પણ આપી દો તો બીજા પાણ વખતે જે કોટા ફૂટતા હોય અને બાયણે નીકળવાની તૈયારી કરતા હોય એ ઇઝીલી એની ડિલિવરી થઈ, ઇઝીલી બહાર જમીનની બહાર આવી જાય. તો પહેલું પાણ મેં તમને કીધું વાવણીમાં પાઈ દો, બીજું પાણ તમને પાંચમે દિવસે અથવા છઠ્ઠે દિવસે તમારી જમીનની પ્રત પ્રમાણે, પરંતુ દરરોજ ચોથે પાંચમે દિવસે જોવાનું કે ભાઈ કપોટા નીકળવાનું ચાલુ થયા, કપોટા જેવા નીકળે અને તરત જ બીજું પાણ આપી દો તો એ જે પાંદડા છે એની પર માટી હોય એકદમ ઓગળી જાય અને બીજું જે અંદર જે કોટા હોય સીધા બહાર આવી જાય. તો મિત્રો, આ થઈ બે પાણ આપવાની રીત. હવે ત્રીજું પાણ છે એ જનરલી આપણે ક્યારે આપવું એ ખેડૂત મિત્રોને ખબર હોતી નથી. તો બે પાણ આપી દો એટલે ઉગી જાય. ઉગી ગયા પછી તમારે પંદરથી વીસ દિવસ જેવી જમીન, જો ભારે જમીન હોય, કાળી હોય, ચીકણી હોય તો તમારે વીસ દિવસ સુધી નહીં આપવાનું પાણી. અને જો તમારે જમીન છે એ હળવી હોય, રેતાળ હોય તો એ જે તમારે છે એનું જે તમારે પાણ છે એ પાણ તમારે પંદર દિવસે આપવું જોઈએ. એટલે કે ઉગ્યા પછી પહેલું પાણ અને આમ ત્રીજું પાણ એ તમારે પંદરથી વીસ દિવસના જ્યારે તલ થાય ત્યારે જ આપવું જોઈએ. કેમ કે હંમેશા તમે જાણો જ છો કે ખાસ કરીને તલમાં ઉગે એટલે એની ઉપર જે એક જાતનું કેમિકલ હોય છે, એક જાતનું હોર્મોન્સ હોય છે, એ ધોવાઈ જાય તો પાન છે એ પીળા પડવા માંડે. પાણી આપો, વહેલું વહેલું પાણી આપો તો પાક છે પીળો પડવા માંડે અને પાક બળવા માંડે. તો આ ટાઈપનું ત્રીજું પણ ક્યારે આપવું એ ખાસ અગત્યનું છે. બીજું પણ પણ ક્યારે આપવું એ પણ અગત્યનું છે. તો આ બીજું અને ત્રીજું પણ જો તમે શીખી જાઓ તો તમારું ઉનાળુ મોલ છે એકદમ સફળ જાય. હવે મિત્રો, આ દરમિયાન બીજા પાણની ત્રીજા પાણની વચ્ચે જે પંદરથી વીસ દિવસ આપણે કાઢવાના છે એ દરમિયાન શું કરવું જોઈએ એની તમને થોડીક માહિતી આપી દઉં. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે શિયાળુ મોલ વઢાતા હોય એટલે શિયાળુ મોલની જીવાત છે, ખાસ કરીને લીલી પોપટી, થ્રીપ્સ અને સફેદ માખી. આ જીવાત છે એ સીધા નવો જે પાક ઉગ્યો હોય એની પર હુમલો કરવાનું ચાલુ કરી દે છે. એટલે કે પાન બબે પાન હોય પાક, તમે તલ વાવો કે મગ વાવો તો એકદમ નાના નાના બહાર નીકળ્યા હોય અને એની પાનની નીચે તમે ઉઠલાવીને જોઈશો તો ઝીણી ઝીણી થ્રીપ્સ કે જીવાત કે ગળો કે મોલમસી નામની ચૂસિયા જીવાત બેસી ગઈ છે. એ ઉગતા મોલે સીધા ડોકા પકડી લે એટલે એને લીધે શું થાય કે પાક છે એ પાંદડા છે એકદમ ગળવા લાગે, બળવા લાગે. એટલે આ ટાઈપનું ન થાય તો તમારે શું કરવું જોઈએ કે માનો કે જે પંદર દિવસ તમારો ટાઈમ છે એ દરમિયાન હળવો ડોઝ, એટલે કે પાણી વધારે નાખવાનું, દવાનો ડોઝ ઓછો રાખવાનો. હળવો ડોઝમાં ખાસ કરીને મોનો અથવા રોગર અથવા પ્રાઇડ અથવા તો કોન્ફિડોર આ ટાઈપની જે દવા છે એનો એક હળવો ડોઝ તમે જો મારી દો તો નાનો જે કુમળા પાન હોય એને પાણીનું પાણી થઈ જાય અને સાથે સાથે ચૂસ્યા જીવાત હોય મરી જાય. તો આ ટાઈપનું કરો તો એમાં તમને સારામાં સારું ફાયદો થશે. મિત્રો, હવે આપણે જ્યારે પહેલો ડોઝ મારતા જ હોઈએ કે રોગર છે કે મોનો છે કે જીવાત માટેનો ચૂસિયાનો, તો એના ભેગું તમારે આડો ખોબો એક યુરિયા અથવા તો એમાં પ્રાઇમસી આલ્ફા નામની જે દવા આવે છે એ જો નાખી દઈએ તો પાક એકદમ વૈધે ચડી જાય, પાક વૈધે ચડી જાય અને એકદમ નરવાઈ પકડી જાય. તો આવું પણ તમે કરી શકો છો. તો મિત્રો, આજે મેં તમને આઈડિયા આપ્યો એ ખાસ કરીને ઉગી જાય પછી, એટલે કે બીજા પાણ અને ત્રીજા પાણની વચ્ચે એના સમયમાં તમને અનુકૂળ આવે એવા સમયે તમે જો આ ડોઝ મારી દો તો તમારે ઉગતો મોલ છે એ બરે નહીં અને એકદમ વિકાસ પકડી જાય. તો મિત્રો, આ જે ટિપ્સ છે એ ખાસ કરીને મેં અત્યારે સમયસર એટલે આપી કે ખેડૂત મિત્રોને અત્યારે તલ ઉગી ગયા હોય અથવા તો ઉગતા આવતા હોય અથવા તો મગ ઉગી ગયા મગ ઉગતા આવતા હોય એવા લોકોને ખૂબ જ ફાયદો થશે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.